હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હવાર રૂપારી હવાર થઈ ગઈ અને આપણી હવારના બધું રાબેતા મુજબનું જે કંઈ કામકાજ હોય એમાં લાગેલા હતા. તો જો આપણી એ કામકાજ કરતા હતા અને હે બસ મારે જાઉં દોવા. તબેલામાં ધવાડીને કરી લીધી, પાવડો મારી દીધો. તે બધું કરતાં કરતાં કાયમના જી દોવા જાઉં, તે દોવા જતી હતી ને જો આમે શેકલાની સણી નાખી દીધી હતી, એ વાટ ન જોવે ને શેકેલી પણ આવવા માંડ્યું. અને આજ મારે કરવું મગનું હિયાક, તે મગે પણ બાફવા મૂકી દીધા ને રોટલીનો લોટ બાંધી લીધો ને સાહે કરી લીધી. એટલે એવું બધું હે. ને એવું મારે જાઉં દોવા, તે હાલો આપણે વેલેરા દોવા જાય. જ્યાં હે ને ઝીણું મોટું ખડ ઉગ્યું નથી, એનો આજ વારો લઈ લઈએ હતી, હરખું થઈ જાય. ને તબેલામાં કાયમના જે ધવાડી પણ થઈ ગઈ. હા.
તો હાલો એવું દોવા બેહે જા. તો તમે ઢોરને દોવા લીધા અને એવું હે ને પાણી કરવાની હે અને નિરણ કરવાની હે. પણ પેલા આજે વાહિંદા થાય ને તે મેં કહ્યું ત્યાં હે ને હું સાહ ને સાહ ફેરે ગઈ હતી, પણ વધારવાની બાકી હતી તે હું કા વધારેલા અને હિયાક પણ વઘારે નાખા એ કરવા આવી હતી. તો હાલો એ હું ઘાઈ ઘા કરે ને પછી કંઈક વીડિયો લી. જો આપણે કહીએ પણ આની એક વાસા નેત આ હે ને હજી આયુષની વાટ જોવે અને આયુષની ગોતવા હાટો હવારના પોરમાં ઉઠે અને બિસારો આટા મારે કે આમાં કાંઈ હે તો મને જડે જાય. આ ખાટલા જોવે લીધા, ત્યાં નિરાત ન થઈ તે પછી વાગો ને હગો જાય હે હવે તબેલા ઢારો તેને વાહે વાહે જાય જતા ખરી ભગવાન. અટાણામાં એ જ ઉઠે ને જ મને રિયો ઉપાધિ કરાવે. પેલું જ રિયાનું ઓલું હોય કે રિયો હે ને માલિકોર ગીરે અને ખાટલે ખાટલે ગીરે અને જોવે વે કે આયુષ હે, એટલે એવું કરે. જો સાહ વધારે લીધી ને ઢોર પાણી ને નિરણ ને એ પણ બધું થઈ ગયું ને અસલના હેરખા ઠામ ને કેનું ને ડોલું ને એ પણ બધા વિસરાઈ ગયા, હંજવારી પોતું થઈ ગયું મસ્ત બધુંય સાફ સફાઈ, શાક પણ વઘારાઈ ગયું, રોટલી ખાલી બાકી છે ઘરમાં હંજવારી ને પોતાને લુવું ને એ બધું પણ થઈ ગયું વ્યવસ્થિત અસલનું બધુંય. અને એવું હાંજ સુધીનું હક અને જો 9:15 ને 5 થઈ તો આપણે હાવ નવરા થઈ, ખાલી રોટલી એક જ કરવાની બાકી રહે, બાકી બધી સાફ સફાઈનું કામકાજ બધું અસલનું થઈ ગયું. એટલે સવારના પોરમાં જ વહેલા ઉઠીએ ને અમે ઉઠીએ વહેલા બહુ જ, 4:30 વાગે તો અમે ઉઠે જઈએ, એટલે વહેલા ઉઠ્યા હોય એટલે કામ થઈ જાય. અને હજી અટાણે કોઈ આવું જાડું તું હું ઓઢન હુતાય, અમારે એવું જાડું તું હું ઓઢન હજી એક વ્યક્તિ હુએ સનો અમારો હે ને એને આ પોસું તું હું હે ને જાડું હે ને તે બહુ જ ગમે. અને આ કોરા જો ધનોભાઈ ને એ આવે ગા અને અર્જન ને રાયસી ને એ હે ને કાકરી ભરવાના હતા તે ઈ આવ્યા. તે હાલો આપણે જરાક બહાર જઈને જ વીડિયો લી હે ને કે અડધું પૂર્ણું કડિયા કામ, હા અડધું પૂર્ણું કડિયા કામ બાકી હતું તે ધનોભાઈ એક દોઢ થાર બાકી હતો ને ધનાભાઈ કાલે. હા તો ધનાભાઈ કાલે હે ને મેં એ કામ નહોતું કરવા દીધું કે આજ બસ તું આરામ, તમે આરામ કરો એ કે. અને આ બે હે ને ટ્રેક્ટર લે અને આ કાકરી અમારે આ નડતી હતી ને હવે એની કંઈ જરૂર નહોતી તે એ બે ભરવા આવ્યા. કામ કરવું એનું કાં નાખવી? અરે અરે કિશન, કિશનને ઝટકો ઝટકો દેવાનું કે અમારા કિશન ને ને જો આ હું કહેતી હતી ને ધનાભાઈ કે આખરે મારા ભાઈ આવી ને એટલે લક્ષ્મણ કામ કામ નહીં કરાવે એ તમે જોજો. એટલે કઢવી ને જો લીધું ને અને લાખો જો આખો લાખો હા બધાને નિરાયતી જોવે કે બધા કામ કરે કે હે. બધાય થાવ બધાય મકા હાલ. અને હું હે ને મારા ભાઈએ કે હે ને કોઈ દી મેં એનું નામથી બોલાવ્યો જ નહીં, તેણે હું કાયમ નાના થી અમે નાના મોટા ભેગા થયા ને તે એણે મકો જ કાં એનું મણી હે ને નામમાં જીભ ભરાઈ ગઈ. અર્જુન એનું નામ હે અર્જુન.
જો, જો, જોતા ખરી. એ લાખોય પણ ભાઈ આઈનો રીજી. લાખો એક અહીંથી લઈ જાય હો. તો હારું, એવી તો કડાકૂટ સાંજ સુધીની ચાલુ જ રહેવાની હે. અને એ મારે કરવી રોટલી, તે હું ખાઈ કે રોટલી કર લા. પછી હીરાવાઈ જાય. આજ હીરાવાનું થોડુંક મોડું થઈ ગયું. ને જો સાયકલિયુંની તો હીરામણ થાય, આપણી હીરામણ બાકી હે. ઉડે ને આવે ને ખાય ને પીએ ને મોજ કરે હે. ને લુગડા ધોવાઈ ગયા તે એ પણ હુકાય. આ જટાણામાં વરસાદ નથી, મેં વેલેરા ધોવા નાખ્યા ને આ કોરાય પણ જ્યાં વાઢ્યું હે ને, વાઢ્યું ને ત્યાંથી લાખે આજ વાઢ્યું ને તે બધું હાવ ઉકરડા જેવું હતું ને, ડૂસો ગંધારવાળો થઈ ગયો હતો, તે એ બધોય કાઢ્યો. અને હજી સંડાસ બાથરૂમ ને ઈ ધોવાના બાકી છે. ને જે આ અસલનું બધું એમાં હે ને હાવ થઈ ગયું હતું ડૂસો, તે આખો ચોખ્ખો કર્યો ને બધું એમાંથી અટાણમાં મેં લાખાને કાઢી દીધું, તેને બે રેકડિયું થયું તે ભરીને નાખી દીધું ને આખું રાખું ચોખ્ખું કરી નાખ્યું. અને નજારો તો કંઈક અલગ જ છે ને બહુ મસ્ત હે, મજા આવે એવું હે. આ વાતાવરણ ઠંડુ ઠંડુ હે ને બહુ અસલ હે. અને માંડવી પર ઠીક ઠીક નીકળે ગઈ અવાર હે ને, જોઈએ એવો મજા આવે, મણી ગમે ને એવી વરસદી નીકળે ને એવી માંડવી અવાર નથી નીકળી. અને થોડીક ઈ થાય કે કી ઓલી હોય એવી લાગે, મણી લાગે બધાયને તો સારી લાગે, પણ મણી લાગે, મણી જોઈએ ને એવો ઉજેર નથી થયો. તે હું કાયમ લખમણની કામે કહું, જોઈએ એવો ઉજેર નથી, મને બહુ માંડવી મજા નથી આવતી, ગમતી નથી. હું કા તો કે એ તો કંઈ નથી. જો અમારું ઘર આથી દેખાય, જરાક એક દેખાય, હાલો ઝૂમ કરીને બતાવવા. અને એ અહીં હાંભુ જરાક એક મકાન દેખાય ને ત્યાં જ મારા બાપાની વાડી છે. જારતાની એક કોમેન્ટ આવતી હોય કે તમારું પિયર કાં હે? મારું પિયર ગામમાં ને ગામમાં જ છે ને એ અહીં હાંભુ છે, એક જ ખેતર અમારા આતાની વાડી છે ને એ એક જ ખેતર આડું હે, બાકી નજીક જ છે અમારું ઘર. ને બરડા ડુંગરની મેં મોજતા કંઈક અલગ જ છે ને બરડામાં જો બરડો હે ને આખા ડુંગર ઉપર હે ને અટાણે રીસા ઉતરતી જાય, રીસા ઉતરે હજ, એટલે વરસાદનું થોડુંક વધારે જોર રહે, રીસા ઉતરે ને એટલે એવું હે. સારું તો હું રોટલી પહેલાં કર લા.
હાલો બધા હિરાવવા. જો આ મોજ હે ને ગામડામાં જ હોય કે બારોબાર ફરિયામાં બેહે અને હિરાવવાનું અને આકોર ચૂલા ઉપર રોટલી થતી જાય, એવું આકોર બધાને ગરમ ગરમ આવતું જાય. અને જમવામાં આજ હિરામણમાં અમારે હે સોરાનું ને મગનું મિક્સ શાક હે અને કોલ્હાપુરી ગર હે. ભાંગવાની ટ્રાય કરા પણ ભાંગતો નથી. ના, આ દસ્તેથી કૂટડે નાખી કેવી. હા, એમ થાય. અને આ હાંજી હે ને ચણા લોટના ભજીયા કર્યા હતા, તે ભજીયા અટાણે પાછા રિપીટિંગમાં આવ્યા, પણ હવે અટાણે તો એ નથી મને લાગતું કે ભાવે ઈ. નહીં લગભગ તો આ અત્યારે ઓલું થાય, સાકુ લેવા જવું જોઈએ. આગળનું ભાંગે નહીં, ખાવો ભાવે પણ ભાંગવામાં કેવરાવે.
આજ ને આજ ન કરી ભેગું નહીં થાય.
આજ ને આજ નહીં થાય. હા, ત્યારે બીજો ગાંગડો કાઢે. સાચી વાત છે. Thank you. આપે આપે જ આ કહેવાનું હોય, બીજું શું હોય? પછી ભાઈ સાકુ લે તો થાય, બીજું ન થાય. અમે હિરાવે અને થોડીક વાર કામકાજ હતું એ બધું કામકાજ કર્યું ને ઘરનું ને બાકી ઉતા વાસઠામ ને એવું બધું એ બધું કરે અને પછી ભાણવેર જવાનું હતું તે ભાણવેર પહેલાં આયુષને સર્ટી લે અને પછી ઈહવરીએથી સર્ટી લઈને પાછું ભાણવેર દેવા જવાનું હતું તે ભાણવેર દેવા ગા અને બરોબર લગભગ ગા હે 12 વાગે ગા ને ત્યાં 1:30 વાગે પૂગ્યા ને પછી આ ઈહવરીએ થોડીક વાર ખોટી થયા, ત્યાંથી પાછા ભાણવેર ગયા ત્યાં થોડીક વાર ખોટી થયા ને કરતાં કરતાં વાગે ગા અમારા ઘેર પૂગવામાં પાછા 2-2:30 થઈ ગયા. તે ઘડીક વાર પોરો ખાધો ને પછી વાર પાછા આપણા જે કાંઈ રાબેતા મુજબનું રૂટિનનું કામ હોય એ કામ કર્યું. અને હાંજનો હે ને 5 વાગ્યાનો સા મૂક્યો અને સંભારો કર્યો. અને હે અમારે ઓલા ધનુભાઈને એને જવાનું ટાણું થઈ ગયું તે કાંઈ એને જવાનું સા પીએ લઈએ, પછી અમે દોવા બેસી જઈએ તે વાગે ગા 5:30. એટલે એવું હે તો હું સા નાખેલા અને સા બધાયને દઈ દઈએ ને આપણી પણ પીએ લઈએ. એટલે એવું હે ને આપણે આજનો વીડિયો તો હે ને આજ એન્ડ કરી દઈએ. આજ બહુ કંઈ શૂટિંગનો ઓલું નથી થયું ને આજે હે ને મને આયુષને મેળવાઈ ન દીધી હતી, થોડું વધારે ઓલું થયું કે આયુષ મને ભૂટકોય નહીં ને મેળવાઈ ન દીધી. હું ગઈ હતી તો એ જ આહા એ કે હું એક ફેરે જોવેલા તતા એ હે ને નહોતો જમવા નહોતો ગો, જે છોકરીઓનો વારો હાલતો હતો. પછી આપણે કામ વગરનું ખાલી ખોટું જઈએ અને એનો જીવ બારીએ તો એ ખોટું થાય. પછી અમે હે ને હાંભા ઊભાય નહોતા ને ખોટી નહોતા થયા ને દેખાણાય નહોતા. એટલે આજે હે ને લાંબો વીડિયો નથી કરતા, આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ભૂલ્યા વગર પણ કોમેન્ટ કરી દીજો અને સબસ્ક્રાઈબનું લાલ કલરનું બટન આવે એ દબાવે અને સબસ્ક્રાઈબ પણ કરી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.